નામિક પદોની અન્ય પદો સાથેનો સંબંધ દેખાડનાર પ્રત્યય એટલે વિભક્તિ. નામિક પદોનો અન્ય પદો સાથેનો સંબંધ દેખાડનાર પ્રત્યય એટલે વિભક્તિ. સાદી ભાષામાં મિત્રો કહીએ તો શબ્દ છે વિભક્તિ, વિભક્તિ. તો મિત્રો, આ વિભક્તિને છૂટી પાડીએ તો વિ અને ભક્તિ, આ બંને શબ્દોથી આ શબ્દ બનેલો છે. તો મિત્રો, વી નો અર્થ થાય વિશેષ અને ભક્તિનો અર્થ થાય જોડનાર. તો મિત્રો, વિશેષ અને જોડનારું, વિભક્તિનો મતલબ થાય વિશેષ અને જોડનારું. એવું પદ, એવો શબ્દ કે જે પદોને વિશેષ રીતે જોડવાનું કામ કરે છે. પદો વિશેષ રીતે એકબીજાથી જોડાયેલા હોય, ઘનિષ્ઠ રીતે જોડાયેલા હોય, તેવા શબ્દોને આપણે પ્રત્યય એટલે કે વિભક્તિ કહીએ છીએ. યાદ રાખીશું, બે પદોને સુંદર રીતે એકબીજામાં જોડવાનું કામ કરનાર એટલે આપણે વિભક્તિ. તો મિત્રો, વિભક્તિ વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. હવે મનમાં એમ થાય કે આ વિભક્તિ અને તેના પ્રકારો કેટલા હશે? તો જોઈ લઈએ વિભક્તિના પ્રકારો. તો મિત્રો, વિભક્તિના કુલ 8 પ્રકાર છે. કયા કયા તે પણ જોઈ લઈએ. તો કર્તા, કર્મ, કારણ, સંપ્રદાન એટલે કે તાદર્થ, અપાદાન, સંબંધ, અધિકરણ અને સંબોધન. તો મિત્રો, આવા 8 પ્રકાર વિભક્તિના ગુજરાતી ભાષામાં આપણને છે. તો મિત્રો, હવે આપણે આ આઠે આઠ પ્રકારો ઉદાહરણ સહિત કયા પ્રત્યય કઈ વિભક્તિમાં લાગુ પડે તે પણ આપણે આ વિડીયોમાં જોશું. તો હવે આઠે આઠ પ્રકારો અને તેના ઉદાહરણો આપણે જોઈએ કે જેથી આપણને આ આઠે આઠ પ્રકારોને સમજવામાં સરળતા રહે. તો આ પ્રમાણે આપણે સમજી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ છે કર્તા વિભક્તિ. આપણને ગુજરાતી ભાષામાં વાક્યમાં કર્તા, કર્મ અને ક્રિયાપદ આટલું ઓળખતા આવડતું હોવું જોઈએ, તો જ આપણે આગળ વધી શકીએ. કર્તા એટલે ક્રિયા કરનાર. હવે ક્રિયા કરનાર વ્યક્તિ હોય, ક્રિયા કરનાર હોય, તેની પાછળ કયા કયા પ્રત્યયો એટલે વિભક્તિ લાગે. તો મિત્રો, પહેલો શબ્દ છે શૂન્ય, જીરો મૂકેલો છે. તો મનમાં એમ થાય જીરો વિભક્તિ લાગતી હશે? ના. તો મિત્રો, એવું પદ, એવું વાક્ય કે જેમાં કર્તાને કોઈ વિભક્તિ લાગુ પડતી નથી, ના, ની, ને, નું, ની, દ્વારા એવી કોઈ વિભક્તિ કર્તાને લાગુ પડતી નથી, એટલે કોઈ પણ વિભક્તિ નથી. નથી એટલે મેં લખ્યું છે અહીં શૂન્ય, જેને શૂન્ય વિભક્તિ લાગુ પડે અથવા કોઈ પણ પ્રત્યય લાગુ ના પડે. મેહુલ લાડુ જમે છે. તો મિત્રો, અહીં